શહેરના કોર્પોરેટર બંદીશ શાહ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે જતા લોકોએ તેમને ઘેર્યા હતા. લોકોએ કહ્યું હતું કે અમારે કોઈને વોટ આપવો નથી, તમે અહીંથી જાઓ. અહીં માણસ ડૂબી જાય એટલું પાણી હતું, પીવાનું પાણી પણ મળ્યું નથી. આમને પેલો મગરવાળો વિડીયો બતાવો. બાદમાં લોકોએ ઘેરી લેતા કોર્પોરેટરે ભાગવું પડ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગઈકાલે ભાજપના ધારાસભ્ય મનીષા વકીલ અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચતા લોકોએ તેમનો વિરોધ કરી ભગાવ્યા હતા. ત્રણ ત્રણ દિવસથી લોકો ભૂખ્યા તરસ્યા ટળવળી રહ્યા હતા, ત્યારે કોઈ નેતા દેખાયા ન હતા. આથી લોકોમાં રોષ ભભૂકી રહ્યો છે. વડોદરા શહેરમાં પૂરના પાણી ઓસરતા હવે મંત્રી, ધારાસભ્યો, મેયર અને કોર્પોરેટરો અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે જતા લોકોના રોષનો ભોગ બનવું પડી રહ્યું છે. ગત રાત્રે વડોદરાના સલાટવાડા વિસ્તારમાં આવેલ તુલસીબાઈની ચાલમાં અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે ગયેલા વોર્ડ નંબર સાતના કોર્પોરેટર બંદીશ શાહને લોકોના રોષનો ભોગ બનવું પડ્યું હતું. વડોદરા શહેરમાં ભયાનક પૂર વચ્ચે ત્રણ દિવસ ભૂખ્યા અને તરસ્યા લોકોમાં સરકાર અને તંત્ર સામે ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. પૂરની સ્થિતિમાં ફસાયેલા લોકોને તંત્ર કે સરકાર તરફથી કોઈ મદદ મળી ન હતી અને ત્રણ દિવસ સુધી પોતાના ઘરોમાં પુરાઈ રહેવાનો વારો આવ્યો હતો. આ દરમિયાન લોકો પાણીના એક એક ટીપા માટે તરસ્યા હતા. હવે જ્યારે વડોદરા શહેરના ધારાસભ્યો, કોર્પોરેટરો અને મેયર અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે તેમને લોકોના રોષનો ભોગ બનવું પડી રહ્યું છે. વડોદરાના સલાટવાડા વિસ્તારમાં આવેલા તુલસીબાઈની ચાલમાં અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે ગયેલા વોર્ડ નંબર સાતના કોર્પોરેટર બંદીશ શાહ પર લોકોએ રોષ ઠાલવ્યો અને બહાર કાઢો, બહાર કાઢોના નારા લાગ્યા હતા અને લોકો કહેતા હતા કે કોઈને વોટ આપવો નથી, તમે અહીંથી જાઓ. અહીં માણસ ડૂબી જાય એટલું પાણી હતું, પીવાનું પાણી મળ્યું નથી, પીવાનું પાણી તો આપો, એમને વિડીયો બતાવો, પેલો મગરવાળો વિડીયો બતાવો. લોકોનો રોષ જોઈને કોર્પોરેટર બંદીશ શાહે તુલસીબાઈની વાડીમાંથી ચાલતી પકડી હતી. જો કે લોકોએ તેમને ઉગ્ર રજૂઆત કરવા માટે તેમની પાછળ પાછળ જતા જોવા મળ્યા હતા. આ સમયે લોકોએ અમારી માંગે પૂરી કરવાના નારા પણ લગાવ્યા હતા.
આ દવા છાંટવા ને ધુમાડા વાળા આયા, કશું આયા જ નહીં.
ના, પાણી તો આલુ પડે ને પીવાનું. પીવાનું પાણી. એ વિડીયો બતાવો, એ સુભાષ વિડીયો બતાવો. વિડીયો બતાવો.
આ સવારે ગલી એક્સ કોર્પોરેટરે એની ગલી સાફ કરાઈ. આ ગલી એક નહીં. હા, એને કરાવી દે ને. એના એના ઘર કચરો ચાલે છે.
એના પહેલા બે હજાર તેર ચૌદમાં એમાં બી આ દર વખતે અમે ભાજપને વોટ આપવાનું કારણ શું છે કે અમને ફેસિલિટી મળે, અમને પ્રોવાઈડ વસ્તુ થઈ શકે, તકલીફમાં સાથ કરીએ છીએ. મોમેડન કમ્યુનિટી આપીને એમાં વધારે ખુશ છે. મને ખબર સવાલ છે મારા પાસે કોન્ટેક્ટ, અમે કોઈને વિરોધ નહીં, હજુ બી કહું તમને, પણ વસ્તુ છે કે તકલીફ બીજા લોકો જેને જે વસ્તુ આપણે જેને વિરોધ કરીને ભાજપને લાવીએ છીએ એ જ વસ્તુ આપણને સપોર્ટ.
તમે આ ને આજે પહેલે સાફ કરાવી દો નાઇટમાં.
અત્યારે અત્યારે ટીમ આવે છે.